મિત્રો, આ બધા મારા
તોફાન કરવા નથી આવ્યા, બધા ખેડૂત જ છે.
સાધારણ સભા સામાન્ય રીતે ચેરમેનશ્રી ચલાવતા હોય છે. ચેરમેને કહ્યું
તો તમારી તમારી જિમ્મેદારી આવે એમડી તરીકે જવાબ આપવાની.
બોનસ વૈજા વગર અહીંથી હટવાનું નહીં કોઈ.
સાધારણ સભામાં તમામ રજૂઆત ચેરમેન સાહેબે કરે છે, એટલે મારે આમાં કંઈ કહેવાનું નથી.
હલો,
એમડી બુઠ્ઠો છે કે એમડી બુઠ્ઠો છે કે?
નિમણૂક આપણે સંપૂર્ણ જવાબ કદાચ કોઈ અમે ડિરેક્ટર ચેરમેન સાહેબની ભૂલ થાય જવાબદારી એમડી સાહેબની છે.
તો એમની સુધારવાનો ફરજ છે. અરે સાહેબ પાસે વહીવટ બધા ટાઈમ ના મળે યાર.
અમે આપણે વહીવટી કામગીરી માટે એમને પેમેન્ટ પગાર આપીને આપણે નિયુક્તિ કરેલી છે.
રાજીનામું લઈ લો.
જવાબદારી એમની છે.
હલો હેલો,
તો પછી
સામાન્ય રીતે ભાઈ, સામાન્ય રીતે દૂધ સંઘના પ્રમુખ એ જ વર્ષોથી દૂધ સંઘ
મારા છોટું છોટું મારો ને.
સૌને જય સ્વામિનારાયણ. ભાઈ, અમે પણ સભાસદ જ છે, અમે કોઈ ધમાલ કરવા આવ્યા નથી.
લાવ, લાવ, ચાલુ કરી દો.
આ તમારા ગરીબ સભાસદોના કાન, આંખ ને નાક ખોલવા આવ્યા કે હું ચાલે પાછળ. આજની થિયરી એવી હોય ચેરમેન સાહેબ, અમે પણ સાધારણ સભા જોઈ છે. તમારે પ્રમુખ સ્થાન નક્કી કરવાનું હોય અને પ્રમુખ સ્થાનેથી સામેવાળા પ્રમુખને પ્રશ્ન પૂછે, પ્રમુખ સ્થાન પર તમે નક્કી નથી કર્યું, કઈ રીતે એમડી વખત કે અમે ચેરમેન સાહેબ જવાબ આપી શકે? તો તમારી જિમ્મેદારી હું એમડી તરીકે એ
સામાન્ય રીતે સામાન્ય રીતે સંસ્થાના ચેરમેન એ સાધારણ સભાના પ્રમુખ હોય છે. એ નાતે આ સભાના પ્રમુખની હેસિયતથી આ જવાબ તમને હું આપી રહ્યો છું અને સાધારણ સભા પણ હું ચલાવી રહ્યો છું. મિત્રો,
એક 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 પ્રશ્ન એમડી સાહેબને લગતો પણ હતો કે ભાઈ, આપણે ત્યાં જે દૂધ
તો બોલને પછી
દૂધ મંડળીઓમાં જે આપણે ત્યાં દૂધ આવે છે, મેં ગઈકાલે કે બે દિવસ પહેલા ચાસોદ મંડીમાં ચાસોદ ચાસોદ બાજુ ગયો હતો, તો ત્યાં પ્રમુખશ્રીને મળ્યો, તો ત્યાં લગભગ ત્રીસ કે બત્રીસ ગામનું દૂધ આવે છે અને પચાસ હજાર લીટર જેટલું દૂધ, કે સાહેબે વાત કરી એમ કે સુરત સંઘને મોકલાવે.
નહીં ચાલતું, નહીં ચાલતું.
હવે આપણી બી કેટલીક મંડળી એવી છે કે જે પર ડે ત્રીસ હજાર લીટર, ચાલીસ હજાર લીટર, એક ગામમાંથી ચાલીસ હજાર લીટર, પચાસ હજાર લીટર એવી દૂધ દૂધ આવે છે. તો એવી મંડળીઓને પ્રમુખોને આપણે સાહેબ તો કાયમ સન્માન કરી ગમે તે, તો એવા પ્રમુખોને બોલાવી ને સન્માન કરવું જોઈએ એમને. અને એવો પુરવઠો જો કોઈ ગામમાંથી આવ્યો હોય અને ખરેખર જો એને દૂધ બરાબર હોય, એને પશુપાલન બરાબર થતું કરીને જો લાવતા હોય તો એનું સન્માન કરવું જોઈએ. અને જો કોઈ ખોટું થતું હોય, કારણ કે આ છે ને ખાદ્ય ખોરાકની વસ્તુ છે અને નાના નાના ગરીબ છોકરાઓને સ્કૂલોમાં કે એમાં આ દૂધ બધું સપ્લાય થાય છે, તો જો કદાચ આમાં કોઈ મિલાવટ થતી હોય, કોઈ એમાં કોઈ ગેરરીતિ થતી હોય, તો એવા માણસો પર તમારા બોર્ડની પણ સાહેબ જવાબદારી બધાની કે એક જ ગામમાંથી ત્રીસ હજાર લીટર, ચાલીસ હજાર લીટર, પિસ્તાલીસ હજાર લીટર, પચાસ હજાર લીટર દૂધ આવે અને પેલા ચારસો મંડી આવે છે, તો પચીસ ગામનું, ત્રીસ ગામનું, ચાલીસ ગામનું ભેગું કરી એ પચાસ હજાર લીટર થાય. તો આ દૂધ આટલો બધો પુરવઠો આવે, તપાસ કરો એને અને એની પર કાયદેસરની કાર્યવાહી કરો સાહેબ. અમારી પાસે પુરાવા છે.
કઈ વાંધો નહીં, એ તો એ તો સમય આવશે, એ મુદ્દો આવશે. પણ આપણી રજૂઆત એ છે, હવા છસો કરોડના જો સોળ કરોડ રૂપિયા ચૂકવાતું હોય બોનસ, તો નવસો પંચાણું કરોડના કેટલો હકદાર બને આપણો? એનું ખુલાસો કરો ને એ બોનસની રજૂઆત કરો પહેલા.
મિત્રો, ફરી પાછી આ જ વાત કરું છું કે આ વર્ષના હિસાબો એમાં ઘણા બધા વિકાસના કામો પણ થયા છે. Bulk cooler unit bulk cooler unit દરેક મંડળીઓને આપ્યા છે. દરેક મંડળીઓને બલ્ક કુલર આપીએ છે, એની તમામ કિંમત દૂધ સંઘ ભોગવે છે.
એ બરોબર.
નહીં ભાઈ, ફેડરેશન નથી આપતું.
નહીં નહીં, એ તો બોલશે.
કોણ કહે છે?
તમે ચાલુ રાખો સાહેબ.
બીજી વાત, દૂધના ભાવો પણ વધારે આપવાનો પ્રયત્ન આપણે કર્યો છે. વડોદરા કરતા કાયમી ધોરણે આપણા દૂધના ભાવ ઊંચા છે.
ઘણી વખત એવું પણ થાય છે કે સભાસદને બોનસ ઘણી વખત ચૂકવાતું નથી, તો આપણે સીધા સભાસદને એના ભાવના રૂપમાં જ વધારે ભાવ આપવાનો પ્રયત્ન કર્યો છે. એટલા માટે જ આજે તિલકવાડા તાલુકાના ઘણા બધા મિત્રો આપણે ત્યાં દૂધ ભરવા આવે છે, છતાં આપણે ના પાડી છે. આ જંબુસર અને આમોદની બોર્ડર ઉપર વડોદરા દૂધ સંઘના ગામોનું દૂધ આપણે ત્યાં આવે છે, તો આ બોર્ડરની મંડળીઓ ઘણું બધું દૂધ એ એ તાલુકામાંથી પણ લાવે છે.
એવું કહો કે બીજી વાત ના કરો, બીજી વાત ના કરો, કે મેઇન મુદ્દા પર આવો પેલા.
આ બધો છે ને, આ જે કઈ પ્રશ્ન છે એ બધી પછીની વાત છે.
બોનસ પર આવો એવું કોને?
આપણે વહીવટી હિસાબ માટે આજે સાધારણ સભામાં બેઠા છે ગયા વર્ષના મુદ્દા માટે. તો અમારો મુદ્દો એ છે કે છસો પચીસ કરોડની અંદર જો સોળ કરોડ ચૂકવાય છે તો આ પૈસા નવસો પંચાણું કરોડના નફાના પૈસા કઈ કયા હેડ ઉપર જતા રહ્યા છે, કયા ખર્ચામાં નાખ્યા છે? પીએમસી ની વાત છે, જે પીએમસી ની વાત છે એ સબસિડાઇઝ સરકારની ગ્રાન્ટ સાથે મળે છે.